બહાર ગાડીનો ઢગલો.
હા,
ટેકનોલોજી વાપરે છે, હું વાપરતા એ કેને ખબર. બધા જો ભૂંગળા ઉપાડે છે, તો જેસીબી આવી ગઈ છે.
હાલો હું પાર્સલ નાખતો આવું. પણ દવા ભાઈબંધ ભેળ લઈને આવી ગયો છે. આ છે કૂટવાનું મશીન.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવારમાં આજ તો બહુ ઠંડી એટલે હતી, બે દિવસથી બહુ ઠંડી પડે છે. તો બે દિવસ વાદળા રહ્યા તો પાછી ઠંડી પડવા માંડી છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા બ્લોગમાં બના રહેજો.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે જો ખાઈ પી ને થઈ ગયા છે તૈયાર ને કારીગરો આવી ગયા છે. કેમ પ્રિન્સ, મજા છે ને? હે હા, શું કે દે
આજ બધું કામ થયું પણ આ વાળવાનું બાકી રહ્યું.
હમણાં વાળા વાળા કારીગરો ચપ્પલ જવાય ઢગલો થઈ જાય કેમ આમ પડે એટલા પીડ્યા.
આ સપલાનો ઢગલો થઈ જાય, ચાર બાર ગાડીનો ઢગલો,
હા,
તો વાળી નાખીએ. હું કહું વાળવાનું એક બાકી રહી ગયું તો વાળી નાખીએ ને. આ બીજું વધારે કાંઈ ન હોય પણ આ પાંદડા હોય ને કે નહીં, હવે ફૂકાવા
આ સીતાફળીના પાંદડા બહુ ખરે કા? એટલે સીતાફળી છે કે નહીં ફળી આવે એટલે પાંદડા ખરે કે નહીં, એટલે કચરો પડે એટલે વાળવો પડે કા દે.
તો આજ બધું કામ થયું પણ આજે કરી ગયું.
તો
સંદીપ તો ગાડી લઈને તૈયાર થઈ ગયા કા?
વસિંતાનું જવાનું ગયું
એવું છે. સંદીપ તૈયાર થઈ ગયા છે. સંદીપને જવાનું છે હેમ તૈયાર કા? ઓલી પર અમારા ભાઈ કંઈક કામ કરતા લાગે. આ ઓલા આદિભાઈ
ટેકનોલોજી વાપરે છે,
કંઈક ટેકનોલોજી વાપરે છે, હું વાપરતા એ કેને ખબર.
લગ્નની કંકોત્રી વાપરે.
એ એવું કરાય લગ્નની કંકોત્રી ને એવું ન કરાય હો. આદિ, એનું શું કરવાનું છે? હે, કાપી નાખવાનું છે? હવે લગ્નની કંકોત્રીને કપાય? પૂરા થઈ ગયા લગ્ન? લગ્ન પૂરા થઈ જાય તો કાપી નાખવાની હોય? હે, અમારા આદિભાઈ આવું કાંઈક કામ કરે છે, કાતર લઈને બટકે બટકા હો. પણ કેટલી બધી કંકોત્રી છે, બધાને કટકા કરી નાખવાની છે. લ્યો, આ છોકરાને આવું બધું હોય. હવે કાગળિયા ને કાતર કાકથી હાથમાં આવી ગઈ લાગે. કા કા ભાઈ? હા
હું દે સાય ફેરવા કે ગોળવું કરા?
હા, જણી ખોળું કરીએ, દહીં ભાંગી
હા વાહ.
જેણીએ. બપોરે તો અમારે સાહેબ જોઈએ જ તી. મસ્ત મસ્ત મીઠી મીઠી ચાય પીવા આવો બધાય. હું તો ગોળું કરું. ઓહો, આ શું કરો બધા અહીંયા? કેમ ઉડાડે? ઉડાડો ને એ લકાઈ ગયો. આ આમ જો આમ કાક કાંઈ જો જતો ધાબા ઉપર જો સંજો મોટો લીધો. જો ની જેસીબી આવી ગઈ છે, કેમ કે આ ભૂંગળા હતા કે નહીં તે બધા જો ભૂંગળા ઉપાડે છે. તો જેસીબી આવી ગઈ છે બધી સાફ સફાઈ કરવા. તો અહીંયા છે ને હા ભૂંગળા હતા કે નહીં, હું તમને બે દીથી એક ધારી દેખાડતી હતી, તો એ ભૂંગળા છે ને આજ લેવાઈ જાય છે, કેમ કે ગટરનું કામકાજ ચાલુ થઈ ગયું ને એટલે ભૂંગળા લેવાઈ જાય છે. તો જેસીબી આવી ગઈ છે, તો આ સાઈડના હતા ને એ લેવાઈ ગયા છે, તો આ સાઈડના હતા ને એ લેવાઈ ગયા છે. હવે જો રોડને કાંઠે છે ને તો લે છે. હવે આમાં પાવડામાં નાખશે ને પછી ભરીને લઈ જાય. બી આવી ગઈ અમારી ઘરે, તો કેમ કે એવું બધું કામકાજ છે ને તો હવે કરી નાખે ને બધું એટલામાં જગ્યા હાવ ખાલી થઈ જાય હવે. તો આ રીતનું જો ગટરનું ભૂંગળું છે ને એ લઈ લીધું જેસીબીમાં. જો છોકરા કેટલા બધા જોવા જાય છે, જો છોકરાઓને મજા આવે આવું હોય તો કાંક છોકરા બધા લઈ જાય, જો ભૂંગળા લઈ જાય છે ને છોકરા બધા જોવા જાય છે. મસ્ત મસ્ત આદુ નાખીને આપણે ચા બનાવીએ છીએ. તો આવો બધા તમે ફર્સ્ટ ક્લાસ મસ્ત ચા પીવા. અમારે છે ને બધા ચા ના બહુ બંધાણી, તો ત્રણ વાગે કાયમનો ચા બનાવીએ છીએ. આગળ પરેશભાઈનો ડાયરેક્ટ હોકારો આવશે કે ચા બનાવો કે નહીં એમ. તો હવે ચા પીવા આવો બધાય.
તો આપણે જઈએ ઉના, જવાનું છે હરણ મજાવા ને નીતિન હારે આવે છે. હું નીતિન જાય, કેમ નીતિન જવું ને? તારે શું કેવું?
મારે શું કેવું, બાય બાય.
હું ના આવું, હું ના આવું.
હે મારે નહીં આવવું ઉના, કેટલી ટાઈટ લાગે અટાણે.
હા, તો અમે તો હરણ અમે તો હરણ મજા થઈ છે, જાકેટ પહેર્યા વગરના ટાઈટના ઠીંગરી રહેવાના થઈ.
હમ નગામ ઠીંગરી જાહો, જર્સી નહીં પહેરે તો એમ જ કરશે તમે.
તો જર્સી કઈ લઈ જ જતા નથી અમે અત્યારે. પેલા આપણે પોગી ગયા છીએ ઉના ને હવે આપણે પાર્સલ નાખ્યા કા નીતિન?
હા.
નીતિન જો ઊભા હરણ લઈને ને હું પાર્સલ નાખતો હોઉં નીતિન.
હા.
હાલો હું પાર્સલ નાખતો આવું, પાર્સલ નાખીને એ આવ્યા છે. હવે જાવું ને હરણ મજાવા. ફેમિલી આપણે હરણ મજાવા મળી છે હવે. તો આપણે હવે હરણ મજાવીને આવી રીતે હરણ મજા જવા અહીંયા. જો આવી રીતે હરણ માજવાનું મશીન હોય આવું. એક હરણ અહીંયા હમણાં હરણ મજાઈ જાય પછી આપણે હું નીતિન ને જવાનું છે ઘરે, કારણ કે નીતિન અહીં બેઠા છે ને હું અહીંયા બે છે હરણ મજાય ત્યાં સુધી. પછી આમાં સા ચડાવવાની આવે, આમાં ચડાવવાની આવે અને પછી આપણને કમ્પ્લીટ કરીને આપે. એટલે આવી રીતે છે બધું. બે હાળ તુજારો, આમાં હરણ કૂટવાની આવે. નીતિન બેઠા કા નીતિન? આવી રીતે કૂટવામાં આવે હરણ. આ છે કૂટવાનું મશીન.
ફેમિલી આપણે હરણ તો મજા આવી ગઈ છે કા નીતિન? હવે વાહમ ગરમ લાગે ફૂલ. તો હવે ફેમિલી હરણ મજા આવી ગઈ છે, તો આપણે હવે જઈએ ઘરે. તો નીતિન દેલવાડાથી હાલવાનું છે કે ક્યાંથી હાલવું?
હા, દેલવાડા.
તો ફેમિલી દેલવાડાથી ને હવે જઈએ ઘરે. બ્લોગમાં બન્યા રહેતો હજી તક આગળ વાત કરશું. ફેમિલી આપણે તો અહીંયા આવી ગયા રહીને લેવાની છે આપણે રાયણું કા નીતિન? તો જો આપણે રાયણું પસંદ કરી છે, તો આપણે લઈ લઈએ રાયણું. બાકી તો ફ્રૂટ તો બધા એટલામાં દુનિયાનો ફ્રૂટ છે. તો આપણે તો રાયણું થાય છે તૈયાર. ઉના સિટીની બહાર નીકળી જશે, હવે જાય છે દેલવાડા. દેલવાડા નીતિન કહે છે કે મારે નાસ્તો કરવો, ઉના મૂકીને દેલવાડા નાસ્તો કરવો છે નીતિનને. તો આપણે મળી દેલવાડા જઈએ. ફેમિલી ભોગી જાય છે દેલવાડા. નીતિન કે મારે ખાવી છે ભેળ, તો આપણે નીતિન કે નાસ્તો કરવો તો આપણે ખાલી નાસ્તો. તો નીતિન કે આપણે ભેળ ખાવી, તો આપણે મારી દીધો બે ભેળનો ઓર્ડર કા નીતિન? તો અહીં ભેળ બને છે, આવી રીતે છે બધું મસ્ત મસ્ત મરસા ચટણી ને એવું છે બધું યારે જે નીતિનને ભાવે કા નીતિન? તો આપણે ખાઈ ભેળ. તો આપણે જો આવી ગઈ છે ભેળ કા ભાઈ બન? ભાઈ બન ભેળ લઈને આવી ગયો છે. મૂક ભાઈ રેડી મૂકી દે આપણે. તો જો આપણે આવી ગઈ છે બે ભેળ. તો નીતિન ને બધા આપણે ભેળ ખાઈ લઈએ. હાલો બધા ભેળ ખાવા કા નીતિન? હા કરો ચાલો. હાલો ફેમિલી બધા ભેળ ખાવા.
સંદીપ ઉનાથી આવી ગયા છે કા સંદીપ?
હા હરણ મજા આવી ગઈ.
હા, અમારા પપ્પા નીતિનભાઈ ને જો બેઠા છે કા સંદીપ?
હા બેટા વાળું પાણી કરી લઈ.
હા, હવે તો જો આપણે વાળું પાણી કરવાનું બાકી છે, તો વાળું પાણી કરી લઈ. અને સંદીપ આવી ગયા છે, આઠ વાગે ઘેર પહોંચ્યા છે, તો વાળું પાણી કરી લઈએ. તો બસ હવે આજનો વિડીયો કાંક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવી જાઓ.